સાણંદ ખાતે આશરે 9 કરોડના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત તાલુકા કોર્ટ બિલ્ડિંગ ન્યાય મંદિરના ઉદ્ઘાટન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના આરોગ્ય, પરિવાર કલ્યાણ, Medical Education, Higher and Technical Education, કાયદા, ન્યાય, ધારાસભા અને સંસદીય કાર્ય વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સુશ્રી સંગીતાબેન કે વિશ્વેન, કે જેઓ એડમિનિસ્ટ્રેટિવ જજ અને અમદાવાદ ગ્રામ્ય ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અમદાવાદ કે એમ સોજિત્રા, પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ સાણંદ આર એસ શાહ પણ જોડાયા હતા. આ પ્રસંગે મહેમાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું, તેમજ નવા ન્યાય સંકુલમાં કરવામાં આવેલી સુવિધાઓ થકી વકીલો અને અહીં પોતાના કામકાજ અર્થે આવનાર તમામ લોકોને સરળતા અને સુવિધાઓ મળી રહેશે તેની જાણ પણ કરી હતી.
ગણેશ વિસર્જન છે. વિઘ્નહર્તા આપના વિઘ્નોને દૂર કરે એવી મારી અંતકરણની પ્રાર્થના. સાણંદ નાગરિકોના ન્યાયના પ્રશ્નોના નિરાકરણમાં નવો વળાંક આવી રહ્યો છે. નવનિર્મિત તાલુકા અદાલત ભવનના ઉદ્ઘાટન પ્રસંગે મને એક જાણીતી લોકવાયકા શેર કરવાનું મન થાય છે. કહેવાય છે કે ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જુઓ. આ તળાવ ધોળકા તાલુકામાં આવેલ છે, જેમાં તળાવના ગોળાકારમાં વૃદ્ધ મહિલાનું ઘર આવતા મીનલ દેવીએ તળાવના આકારમાં ફેરફાર કર્યો અને આદર્શ ન્યાયમૂર્તિ તરીકેની પ્રેરણા આપી. આ પ્રસંગ એ ન્યાયના પ્રિયતાનું એક ખૂબ જ સૂચક પ્રતીક છે. સાણંદ ભારતના નકશામાં એક નાનું ગામ નથી, પણ તે ગુજરાતના ઔદ્યોગિક વિકાસનું રોલ મોડલ છે. છેલ્લા થોડાક વર્ષોમાં સાણંદ ગુજરાતના ઝડપથી વિકાસતા ઔદ્યોગિક કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું છે. નવા ઉદ્યોગો, નવા વેપારો, નવી રોજગારીની તકો વિકસી છે, પરંતુ વિકાસ સાથે વિવાદો આવતા હોય છે, જેથી વેપાર સંબંધી, કરાર સંબંધી કે શ્રમિકોના પ્રશ્નોનું ઝડપી અને ન્યાયસંગત નિવારણ જરૂરી છે. આજે સાણંદના વિકાસ માર્ગમાં નવું પ્રકરણ જોડાઈ રહ્યું છે. It is rightly said that justice is a silent partner of a progress. મજબૂત ન્યાયપાલિકા એ વિકાસનું છુપાયેલું પાવર હાઉસ છે. આજનો દિવસ ફક્ત માળખાગત સુવિધાઓ વધારવાનો નથી, પરંતુ સમાજની બદલતી જરૂરિયાતોને સાર્થક કરવાની ન્યાયપાલિકાની પ્રતિબદ્ધતા છે.
સાણંદ કોર્ટના ઇતિહાસના પાનાઓ બોલે છે કે સાણંદ કોર્ટનું કાર્ય 1980ના દાયકામાં શ્રી ચંદ્રકાંત ગાંધીની નળ સરોવર રોડ પર આવેલી ભાડાની નાની ઇમારતમાં શરૂ થયું હતું. પ્રથમ સિવિલ જજ શ્રી જે.આર. શાહ મર્યાદિત સાધનો સાથે શરૂઆત કરી. સમય જતાં જરૂરિયાતો વધતા વર્ષ 2007માં નવી કોર્ટ બિલ્ડિંગનું નિર્માણ થયું. ત્યારથી આ બિલ્ડિંગ સાણંદની ન્યાય પ્રણાલીની આધારશિલા બની છે. શરૂઆતના સમયમાં થોડા વકીલો હતા અને મને કહેવામાં આવ્યું છે કે આજની તારીખમાં 207થી વધુ વકીલો પ્રેક્ટિસ કરે છે. આ બિલ્ડિંગ માત્ર વધતી ન્યાયિક જરૂરિયાતો જ નહીં, પરંતુ સાણંદ બારની સક્રિય ભૂમિકાનું પરિણામ છે. આજે નવીન ભવનનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે તે સંસ્થાના ઇતિહાસમાં ગૌરવની ક્ષણ છે. ન્યાય મંદિર ફક્ત સિમેન્ટ અને ઈંટોથી નિર્મિત ઇમારત નથી, તે નાગરિકોના વિશ્વાસનું મંદિર છે. ઋષિકેશભાઈ પટેલ સાહેબે સાચું કહ્યું કે હેલ્થ હોસ્પિટલ બીજી બીજી જગ્યાઓ હોય છે, તેવી રીતે ન્યાય માટે પણ ન્યાયનું બિલ્ડિંગ નથી, પણ ન્યાય મંદિર છે કે જ્યાં લોકો જ્યારે હતાશ થાય છે ત્યારે આવે છે.
દુઃખી થતો હોય, પોતાની તાજેતરની પરિસ્થિતિઓમાંથી કંઈ બહાર આવવાનો રસ્તો ના મળતો હોય, એટલે આસ્થાના મંદિરમાં જાય, કોઈ કૃષ્ણના મંદિરમાં જાય, કોઈ રામના મંદિરમાં જાય, પણ પોતાની આસ્થા ત્યાં વ્યક્ત કરવા અને પડેલી મુશ્કેલીમાંથી ક્યાંક નિકાલ આવે એની પ્રાર્થના કરતો હોય, એટલે એ આસ્થાનું મંદિર.
આજરોજ ભાદરવા સુદ ચૌદસના દિવસે ગણેશ વિસર્જનનો દિવસ છે. આજના શુભ દિવસે સાણંદના નવા કોર્ટ સંકુલનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ વિશેષ શ્રી ઋષિકેશભાઈ પટેલ, માનનીય કાયદા મંત્રી શ્રી તથા અમારા એડમિનિસ્ટ્રેટિવ જજ GujaratHighCourt સંગીતાબેન વિશેનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. આજના પ્રસંગે નવી કોર્ટ જે બિલ્ડિંગ બની એનું 9 કરોડના ખર્ચે બનેલ છે, જેમાં 4 કોર્ટ બનાવવામાં આવેલી છે, 12 room, APP room, library, conference room, આ બધી સગવડો અત્યારની આધુનિક જે પ્રમાણેની જરૂરિયાત છે એ પ્રમાણે બનાવવામાં આવેલી છે. સાણંદનો અત્યારે ખૂબ વિકાસ થઈ રહેલો છે, એની ધ્યાનમાં લઈને સરકારશ્રી દ્વારા આ અદ્યતન નવું સંકુલ અમને પૂરું પાડવામાં આવેલું છે, જે બદલ અમે એમનો પણ આભાર માનીએ છીએ સરકારનો. આજના દિવસે મુખ્ય અતિથિ તરીકે ઋષિકેશભાઈ, સંગીતાબેન વિસેન જજ શ્રી GujaratHighCourt, પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી સોજિત્રા સાહેબ, ભટ્ટ સાહેબ હાજર હતા આજે લીગલમાંથી. આ ઉપરાંત અમારા સાણંદના પ્રિન્સિપાલ સિવિલ જજ શ્રી ARS Shah સાહેબ, શ્રી ગોરી સાહેબ, શ્રી પાઠક સાહેબ અને શ્રી દવે સાહેબ હાજર હતા. અમદાવાદથી ડીજીપી શ્રી ત્રિવેદી સાહેબની હાજરી હતી. આ ઉપરાંત સાણંદમાંથી અતિથિ વિશેષમાં શ્રી કનુભાઈ પટેલ, માનનીય ધારાસભ્ય શ્રી હાજર હતા. આ ઉપરાંત જીકે ચૌહાણ સાહેબ, મેડિકલ એસોસિએશનના પ્રમુખ શૈલેષભાઈ દાવડા સાહેબ, મંત્રી શ્રી, પ્રમુખ શ્રી ભાજપ, સાણંદના પ્રમુખ શ્રી સાણંદ નગરપાલિકાના, આ બધા હાજર રહ્યા હતા. અને તમામ વકીલ મિત્રો, અમારા પૂર્વ પ્રમુખો, આરએનબીના સભ્યો, કોર્ટનો તમામ સ્ટાફની હાજરીમાં આજનું ઉદ્ઘાટન ખૂબ સારી રીતે કરવામાં આવેલું છે. એ બદલ અમે સૌનો આભાર માનીએ છીએ.
ચિરાગ પટેલ, KALAM SHAKTI NEWS, Sanand, Ahmedabad.